તો કેન્દ્ર સરકારની શ્રમજીવી વિરોધી નીતિ અને ખાનગીકરણને બેરોજગારી, લઘુત્તમ વેતન અને ફિક્સ વેતનની નીતિ સામે દેશના ટ્રેડ યુનિયનો ફેડરેશન અને મહામંડળો દ્વારા આપેલા રાષ્ટ્રવ્યાપી હડતાળને લઈને વિવિધ બેંકો, એલઆઈસીની ઇન્કમટેક્સ ઓફિસના અધિકારીઓ, કર્મચારીઓ હડતાળ પર ઉતરી જતા બેંકો અને ઇન્કમટેક્સની કચેરીઓમાં કામગીરી ઠપ થઈ જવા પામી હતી. અને ત્યારે એલઆઈસી કચેરી અને બહાર ઇન્કમટેક્સના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કેન્દ્ર સરકારની વિરોધી નીતિને લઈને રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાળના એલાનના સમર્થનમાં આણંદ શહેર સહિત વિવિધ બેંકોના કર્મચારીઓ અને અધિકારીઓ હડતાળ ઉપર ઉતરી ગયા હતા અને જેને લઈને બેન્કિંગ કામગીરી ઠપ થઈ જવા પામી હતી.
અ, પ્રકાશ એમ મેકવાન, હું મહામંત્રી L I C employees union Nadiad division, કે જેના અંડરમાં અઢાર બ્રાન્ચો આવે અને એલઆઈસીની અંદરનું અમારું એક સૌથી મોટું સંગઠન કે જે એંસી ટકાથી વધુ સભ્ય સંખ્યા ધરાવે છે.
જે આજે કઈ બાબતને લઈને વિરોધ પ્રદર્શન છે, શું માંગણી?
આજે નવ જુલાઈના રોજ જે આપણે મુખ્ય બાર ટ્રેડ યુનિયન કહેવાય કેન્દ્રીય કક્ષાના ભારતના, એમાંના બારમાંથી દસ ટ્રેડ યુનિયનો અને સ્વતંત્ર ફેડરેશન યુનિયન જે કહેવાય એ એની એક દિવસની હડતાલ છે. જ્યાં સુધી એલઆઈસીની આ વાત છે તો એની અંદર અમારી એલઆઈસીની મુખ્ય માંગણીઓમાં કે હાલમાં રિટાયરમેન્ટના કારણે એટલી બધી સ્ટાફની ડેફિસિટ છે કે એના લીધે અમે આઠથી દસ હજારની મિનિમમ રિક્રુટમેન્ટની માંગણી કરીએ છીએ. બીજું કે સરકાર જે સાડા ત્રણ ટકા શેરનો બજારમાં હિસ્સો વેચી કાઢ્યો એ હજુ બીજા સાડા છ ટકા જેટલો શેર બજારમાં હિસ્સો વેચવા માગે છે, એનો અમે વિરોધ કરીએ છીએ. મોદી સાહેબે કીધેલું કે આપણે ભારતને આત્મનિર્ભર બનાવવું છે અને તમે બીજી તરફ શેર વેચી અને જે પબ્લિક સેક્ટર, જે રોડ, રસ્તા, વીજળી, આ બધાની અંદર એલઆઈસીનો સૌથી મોટો સહયોગ રહ્યો છે, એ સંસ્થાના શેર વેચી અને આત્મનિર્ભરને વેચી દેવા માંગે છે, તો એનો અમે આ વિરોધ કરીએ છીએ. અને સાથે સાથે જે એનપીએસ એનો અમે વિરોધ કરીએ છીએ. અને એલઆઈસીમાં જ્યાં સુધી સવાલ છે એ જૂની પેન્શન સ્કીમ છે, એ અમે કહીએ છીએ ઓગણીસો પંચાણુંની પેન્શન સ્કીમ, એનો લાભ જે નવા મિત્રો આવેલા છે રિક્રુટમેન્ટ દ્વારા, કમ્પન્સેશન ગ્રાઉન્ડ દ્વારા, એને લાભ મળવો જોઈએ. અને આ દરેક રાજ્યમાં પણ ન્યૂ પેન્શન સ્કીમનો વિરોધ થયેલો છે. અમારો યુપીએસ જે નવો કન્સેપ્ટ લાયા સરકાર, એનો સામે પણ વિરોધ છે. અને અમે માગણી કરીએ છીએ કે જે કર્મચારી મિત્રો પીએફની અંદર એક કન્ટ્રીબ્યુશન આપે છે એની સામે જ્યારે રિટાયર્ડ થાય ત્યારે એને ફિક્સ એક એમાઉન્ટ, નક્કી કરેલી, નિશ્ચિત કરેલી રકમ એને પેન્શન દ્વારા મળવી જોઈએ, કે જેને આપણે ઓલ્ડ પેન્શન સ્કીમ કહીએ છીએ. તો આ અમારી મુખ્ય માગણીઓ છે. અને સાથે સાથે ભારત જેવા ગરીબ દેશમાં જ્યારે એંસી કરોડ લોકોને પાંચ કિલો એમને અન્ન આપવું પડતું હોય અને એ સ્થિતિમાં તમે એક લાખનો વીમો હવે કોઈક બે લાખની અંદર મિનિમમ વેચવો પડે તો ગરીબ પ્રજા સુધી આ વીમો ક્યાં જઈ શકશે? સીડી દેશમુખે કીધેલું કે આપણે આ વીમો ગામડા ગામડા સુધી પહોંચાડવો છે અને મોદી સાહેબે પણ કીધું બે હજાર સુડતાલીસ સુધીમાં આપણે દરેકના ઘર.